નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પરવાનગી વિના ચાલતી પેરાગ્લાઇડિંગમાં ગુજરાતીનું મોત, ધર્મશાલામાં બન્યો બનાવ. જી હા મિત્રો, ધર્મશાલામાં પેરાગ્લાઇડિંગમાં અકસ્માતમાં ગુજરાતના પચીસ વર્ષીય સતીશનું ધર્મશાલા નજીક બાંગોટુ સાઇટ પર પેરાગ્લાઇડિંગ કરતી વખતે મોત નીપજ્યું છે. આ અકસ્માતમાં ટેકઓફ કરતી વખતે થયો હતો, જેમાં પાયલટ સૂરજ પણ ઘાયલ થયો છે. બાંગોટુ સાઇટની નજીક સુધી પ્રવાસી વિભાગ તરફથી પરવાનગી મળી નથી, છતાં ફ્લાઇટ લેવામાં આવી હતી. પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતના પચીસ વર્ષીય સતીશનું રવિવાર સાંજે પેરાગ્લાઇડિંગ સાઇટ ઇન્દ્રુનાગ નજીક વિકસિત બાંગોટુ સાઇટ પર પેરાગ્લાઇડિંગના ટેન્ડમ ફ્લાઇટ દરમિયાન અકસ્માત થયું હતું. ટેકઓફ પોઈન્ટ પરથી ઉડાન ભરતી વખતે આ અકસ્માત થયો હતો. ધર્મશાલાના રહેવાસી પેરાગ્લાઇડિંગ સાઇટ પર સૂરજને પણ ઈજા થઈ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.